15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે. અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
મોસાલી પ્રાથમિક શાળામાં બાળ સંસદની ચૂંટણીમાં ગામના સરપંચ, ઉપસરપંચ હાજર રહી બાળકોને પ્રોત્સાહિત કર્યા. સુરત જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત મોસાલી ઉચ્ચતર પ્રાથમિક શાળા ખાતે બાળ સંસદની ચૂંટણી યોજાઈ હતી, જેમાં મોસાલી ગામના સરપંચ સવિતાબેન વસાવા, ઉપસરપંચ બિલાલભાઈ પાચભાયા હાજર રહી વિજેતા હોદ્દેદારોને પ્રોત્સાહિત કર્યા હતા. બાળ સંસદની ચૂંટણીમાં મહામંત્રી, ઉપમંત્રી થઈ કુલ 26 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી, જેમાં ધોરણ 5થી 8ના 131 જેટલા બાળકોએ મતદાન કર્યું હતું. બાળકોએ ખૂબ જ ઉત્સાહથી મતદાન કર્યું હતું. મતગણતરીના અંતે મહામંત્રી તરીકે આલિયા ઇરફાન દિવાન, અયાન ઇમરાન શેખ, અમીના બીબી યુસુફ ભુલા, સાહિલ બેલીમ વિજેતા રહ્યા હતા, જ્યારે ઉપમંત્રી તરીકે ઉઝમા સિદ્દીકી, આયુષ વસાવા વિજેતા રહ્યા હતા. વિજેતા ઉમેદવારોને ગામના સરપંચ સવિતાબેન વસાવા તેમજ ઉપસરપંચ બિલાલભાઈ પાસભાયા દ્વારા ફુલહાર પહેરાવી વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું અને શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી. Presiding officer, assistant presiding officer, પટાવાળા તરીકે શાળાના વિદ્યાર્થીઓએ સેવા બજાવી હતી. આ ચૂંટણીને સફળ બનાવવા માટે શાળાના સમગ્ર સ્ટાફે ખૂબ સુંદર આયોજન કર્યું હતું. વિજેતા ઉમેદવારોને સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના ઉપપ્રમુખ શ્રી ઇમરાન ખાન પઠાણે પણ શુભેચ્છાઓ પાઠવી હતી. વિજેતા ઉમેદવારોએ પણ અમે શાળામાં અમારી જવાબદારી ખૂબ જ નિષ્ઠાથી નિભાવીશું એમ તેઓએ જણાવ્યું હતું. રિપોર્ટ ઇમરાન ખાન પઠાણ, માંગરોળ.
મારું નામ આલિયા ઇરફાન દીવાન છે. અમારી શાળાના મોસાલી ઉચ્ચતર પ્રાથમિક શાળા છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું અને આજે અમારી શાળામાં ચૂંટણી થઈ હતી, તેમાં હું મહામંત્રી તરીકે વિજય મેળવ્યો છે અને ઉપમહામંત્રી તરીકે ઉઝમા અને અયાને વિજય મેળવ્યો છે. અમારી શાળાના બાળકોએ અમને ચૂંટણીમાં વોટ આપીને અમને જીતાડ્યા, એ લોકોનો ખૂબ ખૂબ આભાર.
બસ, ચાલે ચાલે.